આ તો મરદ કહેવાય, આ સમાજ થઈ ગયો, નકર નહીં નવનીતભાઈનું ક્યાંય ડટાઈ જાય ખબર ન પડે.
અને હું તમામ હોદ્દા ઉપરથી કે હવે મારી તબિયત બરોબર નથી એટલે નિવૃત્ત થાવ. એમાં કોઈને કાંઈ મન દુઃખ કે ઓલું લાગ્યું હોય તો દરગુજર કરવું.
સમાચારોમાં આગળ વાત કરીએ, Bagdana ની બબાલને લઈને હવે મામલો વધુ ઉગ્ર બનતા જોવા મળી રહ્યો છે. Koli Samajના દિગ્ગજ આગેવાનોએ આજે બગદાણા ખાતે પીડિત નવનીત બાદલિયાની મુલાકાત કરી હતી અને મુલાકાતની વચ્ચે ખેડૂત અગ્રણી Bharatsinh Vala પણ એ મેદાને આવ્યા હતા. બે દિવસ પહેલા જ ભરતસિંહ વાળાનો એક વિડીયો સોશિયલ મીડિયાની અંદર ખૂબ વાયરલ થયો હતો, પરંતુ હવે ભરતસિંહ વાળાના સૂર બદલાયા છે. નામ લીધા વગર અનેક લોકો પર તેમણે બે દિવસ પહેલા પ્રહાર કર્યા હતા અને પ્રહાર કર્યા બાદ હવે એ પ્રહારમાં વ્યાજે પૈસા આપીને લોકોને પાયમાલ કરાવ્યા હોવાના આરોપ લગાવ્યા હતા. એ આરોપ બાદ આજે ભરતસિંહે ખેડૂત કલ્યાણ સંગઠનના પ્રદેશ પ્રમુખ પદેથી રાજીનામું આપ્યું છે. રાજીનામા બાદ ફરી ભરતસિંહનો વધુ એક વિડીયો હવે સામે આવ્યો છે. Bagdana ની બબાલની વચ્ચે તેઓએ નિવેદન આપ્યું હતું અને હવે નિવેદન આપતા કહ્યું છે, કોઈને મનદુખ થયું હોય તો મને માફ કરજો, તબિયત સારી ન હોવાના કારણે હું નિવૃત્ત થઉં છું. આ પ્રકારનું નિવેદન ભરતસિંહ વાળાએ આપ્યું છે. બગદાણાના સેવક નવનીત બાદલિયાને માર મારવાની આખી આ ઘટના કે જેમાં એ લોક સાહિત્યકાર માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિર ઉપર આ ગંભીર આરોપ લગાવવામાં આવી રહ્યા છે, તેવામાં બે દિવસ પહેલા જ ખેડૂત કલ્યાણ સંગઠનના મહુવાના એક ખેડૂત અગ્રણી ભરતસિંહ તરેડી કે જેમનો એક વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો હતો કે જે મહુવાની હનુમંત હોસ્પિટલ ખાતે તેઓ પીડિત નવનીત બાદલિયાની મુલાકાતે ગયા હતા અને મુલાકાત બાદ બહાર આવી તેમણે એક નિવેદન આપ્યું હતું અને આક્રમક અંદાજની અંદર આપેલા નિવેદન બાદ હવે ચર્ચાઓ ફરી એકવાર શરૂ થઈ છે કે શું એ નિવેદન આપ્યું એટલા માટે ભરતસિંહ વાળાએ રાજીનામું આપવું પડ્યું? શું તબિયત એકમાત્ર બહાનું છે? હકીકત અને વાસ્તવિકતા કઈ અલગ છે? સાંભળો એક સાથે એ બંને નિવેદન. તમે પહેલા એ શું એ નિવેદન આપ્યું હતું હનુમંત હોસ્પિટલની બહાર કે જ્યાં પીડિત નવનીત બાદલિયાની મુલાકાત લીધી કે જેના લઈ હવે એ રાજીનામા આપતાની સાથે જ સૂર બદલાયા હોય તે પ્રકારની વાત સામે આવી.
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે જે આ બગદાણાની નવનીતભાઈ વાળી ઘટના છે એ બાર દિવસ થઈ ગયા અને એ ખૂબ નિંદનીય અને અશોભનીય અને અમાનવી ઘટના છે. એને અમે સખત શબ્દોમાં વખાણી કરીએ છીએ અને બાર દિવસથી સતત આ સમાજના જે લોકો છે, એમાં ખાસ કરીને Koli Samajના જે આગેવાનો છે, સરકારમાં જ બેઠેલા છે, પછી ભાઈ શ્રી હીરાભાઈ હોય કે પછી શિવાભાઈ હોય કે ગૌતમભાઈ હોય કે વગેરે કોંગ્રેસ પક્ષના આપના આપણા ધારાસભ્યો બીજી જ્ઞાતિના હતા, સુધીરભાઈ વાઘાણી હોય કે પછી બીજા ધારાસભ્યો માજી ધારા, પણ બધા જ આવીને આને એક ખુલ્લું સમર્થન આપ્યું છે. એટલે સરકારને આમાં ક્યાંક ને ક્યાંક મિલી ભગત છે અને સરકારના ઈશારે એક હાવ દીવા જેવી વાત છે કે એક ફોન બધાને બતાવી દે. એ ઘટનાનો જે ફોન છે વાયરલ થયેલો છે, એને લોકોએ જ વાયરલ કરેલો છે. જે હોય છે, હું આવું તો હું આવી જાઉં અને બીજા જે આવી જાય, એ ફોન વાયરલ બતાવી દે એટલે આખો મુદ્દો બચી ગયેલો છે. પણ આ સરકારના ઈશારે નથી બતાવતા, ક્યાં માટે નથી બતાવતા? આ તો બહુ સારી વાત કહેવાય કે એવડો મોટો સમાજ અને અડધી સરકાર હચમચી જાય એટલા ધારાસભ્યો ગયા ત્યારે મુખ્યમંત્રીએ અદબવાળી એસઆઈટીની રચના કરી, એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. ગૃહમંત્રીમાં તાકાત હોય તો અત્યારે ને અત્યારે ખાલી ફોનનો રેકોર્ડ બનાવી દે. હું આવું તો હું આવી જાઉં, હીરાભાઈ તો હીરાભાઈ આવી જાય, પરસોત્તમભાઈ પણ જે હોય છે એ શક્તિ છે, જે હોય અમને રેકોર્ડિંગ બતાવી દો ને એટલે વાર. બાકી સૌથી હારામાં હારી બાર દિવસની અંદર વધારેમાં વધારે સૌથી સારું નિવેદન કોઈએ જો ઠપકાર્યું હોય તો એ કાલ પરસોત્તમભાઈ સોલંકીએ ગાંધીનગરમાં કીધું કે જ્યારે મીડિયાએ પૂછ્યું ત્યારે મેં રાત્રે જોયું અને સાંભળ્યું કે જો સરકાર તમને ન્યાય નહીં આપે તો તમે શું કરો? ત્યારે હાવ જ એનું નામ કહેવાય. પરસોત્તમભાઈ કીધું સરકાર નહીં આપે તો અમે લડી લેવું, ન્યાય અમે મેળવી દઉં, ન્યાય એમ મેળવવો જોઈએ. અને પરસોત્તમભાઈને તો જ્યારે ચૂંટણી લડ્યા, જ્યારે અપક્ષમાં સ્વતંત્ર રૂપિયા લડ્યા ત્યારે જ મેં એને બિરુદ આપેલું હશે કે આવો જ તો આવો હોવો જોવે. બીજા સમાજે પછી આપ્યું એ બીજા નંબરની વાત છે. બાકી આવા નેતા હોવા જોવે કે નહીં આપે તો પછી એક હાવ દીવા જેવી વાત છે, વાત પૂરી થઈ જાય દસ જ મિનિટમાં. આવા મેં ચાર ગૃહમંત્રી જોયેલા છે કે ગાંધીનગર બેઠા બેઠા ફોન કરે, નો એને એસપી ન કરવો પડે, નો પીઆઈ ન કરવો પડે, નો ધારાસભ્ય ન કરવો, ખાલી રાજ્યના વડા પોલીસ વડાને કહી દે ફલાણા તાલુકાની અંદર ફલાણા જિલ્લાની અંદર આ બનાવ બન્યો છે, એનો અત્યારે ને અત્યારે ઓન the સ્પોટની. અને ગૃહમંત્રી જીતુભાઈ વાઘાણી કાલ બીજે વીએ ગયા, એ ક્યાંક શંકાના દાયરામાં છે. બાકી એસઆઈટી બેસઆઈટીમાં ન્યાય નહીં મળે. જ્યારે આ સમાજ જાગૃત થયો એને હું ધન્યવાદ આપું છું અને જ્યાં જરૂર પડે ત્યાં જેવી જરૂર પડે એને અમે સમર્થન. આવા મારી પાસે ત્રીસ કિસ્સા છે મહુવા અને તળાજા તાલુકાની અંદર, આવા ત્રીસ તો મારી પાસે આધાર પુરાવા છે, પણ અત્યારે કોઈ બોલવા તૈયાર નથી. કોકને જમીન પડાવી લીધી, કોકના પૈસા દસ દસ ટકા પાંચ પાંચ ટકા વ્યાજ આપ્યા, કોકના પવન ચક્કીના માલતડા જ્યાં હોય ત્યાં ઊભા કરી દીધા, કોકનામાં સોલાર ઊભો કરી દીધી. એટલે હું આ તમારા બાપાનું રાજ છે, તમે જેમ કહો એમ થવાનું છે. આ તો લોકશાહી છે, એટલે લોકશાહી જીભે. બાકી ત્રીસ જણા જો આવે ને મેદાનમાં તો આગળ એનો સફળ ગોટો હું ચોવીસ કલાકમાં વાળી દઉં. પણ અત્યારે કોઈ ત્રીસમાંથી બેન કોઈ બોલવા ત્યાં નથી. અમારું એમાં કામ નહીં. આ તો મરદ કહેવાય, આ સમાજ જાગ્યો, નકર નહીં નવનીતભાઈનું ક્યાંય ડટાઈ જાય ખબર ન પડે. આવા તો કંઈક નવનીતભાઈને ટીપી નાખ્યા.
એનો અમારો વિરોધ છે કે આ લોકશાહી છે, લોકોનો ન્યાય, આ રાજાશાહી બાદશાહી નથી. આ તો નવનીતભાઈને ન્યાય દેવા આ સમાજના ઊમટે પીડ્યા ત્યારે થોડુંક આમથી સરકાર ઝૂકી હો થોડી. અને આજે આમાં કાંઈ થાય મને કહેજો, એ તો પરસોત્તમભાઈ તો બીડું ઝડપે તો જ તે, હીરાભાઈ ઝડપે તો જ તે. પણ કોઈ જ્ઞાતિના મારી વિનંતી છે કે કોઈ અભદ્ર ટીપા ટિપ્પણી ન કરતો કરતા કોઈ પણ જ્ઞાતિના આપણે હોય કોઈને અભદ્ર ટીપા ટિપ્પણી ન કરતો. મર્દે દામ જ્યારે આવશે મેદાનમાં ત્યારે લડી જવું, અને નહીં સરકાર ન્યાય આપે તો હબાહબી ખેંચતા આપણને ક્યાં નતા હોય.
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા. અત્યારે જે બગદાણા બાબતે નવનીતભાઈ બાબતે જે નિવેદન આપ્યું હતું એમાં કોઈને કાંઈ મન દુઃખ કે ઓલું લાગ્યું હોય તો દરગુજર કરવું, અને હું તમામ હોદ્દા ઉપરથી કે હવે મારી તબિયત બરોબર નથી એટલે નિવૃત્ત થાવ.